વધીશું. Surendranagar ની મેડિકલ કોલેજ ફરી એકવાર વિવાદના વંટોળમાં ફસાઈ ચૂકી છે. હોસ્પિટલના આઈસીયુ વિભાગની અંદર ગંભીર બેદરકારીનો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પીએમજે યોજના હેઠળ ડિલિવરી બાદ પેટીની અંદર રાખવામાં આવેલા નવજાત બાળકને કીડીઓ અને જીવાતો દ્વારા કરડવામાં આવ્યું હતું. આ ઘટનાને પગલે બાળકની હાલત ગંભીર બની ગઈ છે અને પરિવારે હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ તેમજ ડોક્ટરોની ઘોર બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે. આ ઘટનાને લઈ અને બાળકના પિતાએ હોસ્પિટલની અંદર બેદરકારીનો પુરાવો એકઠો કરવા માટે મોબાઈલથી વિડીયો પણ બનાવ્યો હતો. જો કે હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા આ વિડીયોને જાહેર થતો અટકાવવા માટે દાદાગીરીનો સહારો લેવામાં આવ્યો અને પરિવારજનોનો મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યો. આ ઘટનાએ પરિવારનો રોષ વધુ તીવ્ર કર્યો છે અને તેઓએ હોસ્પિટલની આવી બેજવાબદારી સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે.
સવારે ગયો તો આંટો મારવા, કીડીઓ હતી, ચડેલી હતી, ડંખ મારે હે, એના કારણે હોજા બોજા મારેલા હે. ને અંદર જવાબદારી કોઈ લેતા નહીં, ફોટા પાડવાનું કોઈ અંદર સ્ટાફમાં સાહેબ કે બેન કોઈ હાજરમાં નહોતું.
ઉતાર્યા તો ડિલેટ મારવા દીધા. અને પછી અમને લઈ ગયા સ્ટાફ ઓફિસમાં. ઓફિસમાં ડૉક્ટરે ટ્રસ્ટે કીધું કે અમે પૂરતું ધ્યાન આપશું, પણ ડૉક્ટર કોઈ જવાબ દીધા.
કે અમારો બાબાને દાખલ કર્યો હતો પેટીમાં, તે કીડીયું ચડી ગઈ હતી, પણ કોઈ હાજર નહોતું, કોઈ બાળકને ધ્યાન દેવાવાળું નહોતું, બરાબર. તે પછી અમે કહેવા ગયા એટલે અમને ધક્કા મારીને ડૉક્ટરોને એણે કાઢ્યા બહાર.